બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના ગીડાસણ ગામના જિગ્નેશ ચૌધરી છેલ્લા 12 વર્ષથી આર્મીમાં ફરજ બજાવે છે, તે પણ જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં. જોકે આ રજા લઈ આર્મી જવાન પોતાના માદરે વતન ટ્રેનમાં આવતો હતો, તે દરમિયાન રસ્તામાં જ કોચ એટેન્ડન્ટ દ્વારા જે ચાદર માગવા બાબતે જે નજીવી બાબત હતી, આ બાબતે છરીના ઘા વડે તેની કરપીણ હત્યા કરવામાં આવે છે. તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના ગીડાસણ ગામની છે. ગીડાસણ ગામમાં 12 વર્ષથી જિગ્નેશ ચૌધરી જે આર્મીમાં ફરજ બજાવે છે અને જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં ફરજ બજાવે છે. જો કે આ રજા લઈ જે આર્મી જવાન છે આ પોતાના માદરે વતન આવી રહ્યો હતો, તે દરમિયાન રસ્તામાં કોચ એટેન્ડન્ટ સાથે જે ચાદર માગવા બાબતે જે બોલાચાલી થઈ, આ બોલાચાલીમાં જે કોચ એટેન્ડન્ટ છે, આ કોચ એટેન્ડન્ટ દ્વારા છરી વડે હુમલો કરવામાં આવે છે અને આ હુમલામાં આર્મી જવાન દમ તોડે છે. જો કે પોલીસને જાણ થતા પોલીસે આરોપીને દબોચી લીધો. જો કે આરોપીને દબોચ્યા બાદ આ જે આર્મી જવાન છે, આર્મી જવાનના મૃતદેહને પોતાના માદરે વતન લાવવામાં આવ્યો હતો. જોકે વડગામનું જે છાપી છે, આ છાપીથી જે ગીડાસણ ગામ છે, આ ગીડાસણ ગામની જે વચ્ચેનું જે અંતર છે, આ અંતરમાં વિદાયમાં જે અંતિમ યાત્રા હતી, આ અંતિમ યાત્રામાં હજારો લોકો જોડાયા હતા. જોકે હજારો લોકોમાં આંસુ જોવા મળ્યા હતા અને આંસુઓની સાથે સાથે આક્રંદ જોવા મળ્યો હતો. જોકે આ દેશનો જવાન એ છે કે જે પોતાના જીવની ચિંતા કર્યા વગર લોકોની જે રક્ષા કરે છે અને આ જ રક્ષા કરતા આર્મી જવાનની કરપીણ હત્યા કરવામાં આવી હતી. જોકે આ તમામ બાબતને લઈને લોકો સુરક્ષિત ન હોવાના સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા હતા. જોકે આ તમામ બાબતને લઈને આર્મી જવાનના પરિવારજનો શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
મારું નામ ચૌધરી જયેશકુમાર જેઠાભાઈ છે અને જે આ વીર શહીદ જવાન થયા એમના ભાઈ છું. અમારો ભાઈ જીગરભાઈ ચૌધરી 10 વર્ષથી સેનામાં ફરજ બજાવતો હતો અને આ રજાઓમાં ઘરે આવતો હતો અને આવા માનસિક વિકૃત માણસોએ એની રેલવેમાં હત્યા કરી નાખી અને અને અમે એના માટે ન્યાયની માગણી કરી રહ્યા છીએ દેશના વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી પાસે પણ કે અમને ઝડપથી ઝડપથી ન્યાય મળે અને આવા લોકોને ફોસી ચડાવે અને અમારા ભાઈને ન્યાય અપાવે. અને દેશ, હું મારા રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ એક વિનંતી કરું છું કે અમને ન્યાય અપાવે અને ગમે તે કરી રાજસ્થાનમાંથી એમને પકડીને અહીંયા ગુજરાતમાં જ સજા કરાવે, એવો હું ન્યાયની માગણી સાથે આપ સૌને વિનંતી કરું છું.
તમે જોયું તે પ્રકારે આર્મી જવાનના પરિવારજનોએ કહ્યું કે જો એક આર્મી જવાન સલામત ન હોય તો દેશના જે સત્તાધીશો છે, આ સત્તાધીશો સામે સવાલ થયા છે, કારણ કે આ એ જવાન છે કે રાત દિવસ ખડે પગે દુશ્મનોની સામે પોતાના જીવની ચિંતા કર્યા વગર લોકોના જીવની ચિંતા કરે છે અને દેશની રક્ષા કરે છે. અને આજ